મારું નામ પિન્ટુભાઈ છે. આજે અમે રાજકોટ કલેક્ટરને નિ- અ, રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે દેશના પાર્લામેન્ટની અંદર જે તડીપાર વ્યક્તિ કે અમિત શાહ, એ અમિત શાહે જે પાર્લામેન્ટની અંદર જે નિવેદન આપ્યું કે આંબેડકર આંબેડકર કરો છો તો આટલું નામ તમે ભગવાનનું લીધું હોત તો તમને સ્વર્ગ મળે. તો આ જે કંઈ શબ્દો રહ્યા એ અમિત શાહે બાબા સાહેબનું અપમાન કર્યું છે. અને અમે જે કાંઈ મૂળ નિવાસી, ભારતનો જે મૂળ નિવાસી જે કાંઈ સમુદાય રહ્યો, જે મૂળ નિવાસી લોકો રહ્યા, એ વર્ષોથી પેઢી દર પેઢી ભગવાન ભગવાન જ કરતા આવ્યા છે. પણ એ ભગવાને અમને કોઈ દિવસ કાંઈ દીધું નથી. એ ભગવાન ભગવાન કરતા આવ્યા છતાં પણ અમને અત્યાચાર, અન્યાય અને ત- કેટલા બધા પારાવાર સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે. અમે ભગવાન છોડી અને બાબા સાહેબનું નામ લીધું, જય ભીમ કીધું, તો અમને કહેવાય ને કે બંધારણ થકી આજે જે કાંઈ મૂળ નિવાસી લોકો રહ્યા એ મૂળ નિવાસી લોકો કલેક્ટર બનવા માંડ્યા, અ, જજો બનવા માંડ્યા, રાષ્ટ્રપતિ બનવા માંડ્યા. તો જે કાંઈ અમને મળ્યું, મૂળ નિવાસી લોકોને મળ્યું, એ ભગવાન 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 કરવાથી નહીં પણ જય ભીમ કહેવાથી મળ્યું છે. એટલે જે કંઈ અમિત શાહે જે કંઈ એના શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે એ બાબા સાહેબનું એક કહેવાય ને કે ઘોર અપમાન કર્યું છે. એટલે આ અપમાન અમે કોઈ પણ કાળે સહન નહીં કરી શકીએ. અને અમારી એવી માંગ છે કે અમિત શાહને સસ્પેન્ડ નહીં પણ એનું જે પદ છે એ પદ ઉપરથી એને નિલંબિત કરવામાં આવે. આ અમારી માંગ છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર.
ખાસ તો તમારી માંગ જે છે તે નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં કયા પ્રકારની?
જો અમે સરકારને રજૂઆત કરી છે, જો અમે અમારી માંગ અ, માંગ મુજબ કાર્ય નહીં કરે તો અમે આવનારા સમયની અંદર આક્ર આ જે કંઈ આંદોલન રહ્યું એને વધારે આક્રમક કરશું અને રસ્તા ઉપર આવી જશું.